ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. હવે તો હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. રામ પ્યારે ચાર્જિંગ પણ થઈ ગઈ છે કમ્પ્લીટ. તો હવે આપણે જઈ દુકાનની. એટલે આવે બધું હજી આ ક્યાં કરતો હતો? યથી નો ઉતર ને ભૈરો આખો. અમરે મૂકી દઈ મૂક. બા ગૌ માતા ગાયું તારી વદળી. જો રાધા, એ રાધા, બધું ફટાકાવા. હાલો તો હવે દુકાને જઈને મળ્યા. તો આપણે દુકાને આવી ગયા. એક સેન ટાઈટ ગાડીમાં કરવાનું હતું તો કરી દીધું. અને હવે એક પંચર આવે છે. હાલો પંચર આવે એ દેખાડ કીવાનું આવે એ તો મને નથી ખબર, પણ ફોન આવ્યો હતો કે પંચર લઈને આવે. કંઈ વાંધો નહીં, પંચર આવે. જોઉં તમે પંચર કેવી રીતના થાય. થઈ ગયું છે તો આપણે નળી પાથરી દીધી છે. ટાંકો ભરાઈ જાય તો સર્વિસમાં કાંઈ આવે, બરોબર. બાકી જો અશ્વિન ને બિપિન હોલ પાડે સપલામાં. મયુર નથી ને હમણાં. હાલે ના, આ એટલું બધું કા ઓલું નીકળું તો હવે.
નાવા દેજો જરાક.
રેડી રેડી. એ એ એ એ. હાલો તો આપણે કાકા ત્યાં ચા પણ પી આવ્યા છે. હવે આપણે જવાનું છે નાગબાઈ માતાજીને મંદિરે નારિયેળ વધારવા. તો હાલો ત્યાં જાય. આપણે નારિયેળ લઈ લીધું છે. હવે જઈએ છે નાગબાઈ માતાજીને મંદિરે. આ આપણે નાગબાઈ માતાજીનું મંદિર છે. ત્યાં નારિયેળ વધારવાના, નારિયેળ ઉતારવાના છે, એટલા ઉતારવાના નારિયેળ. જો નાગબાઈ માં નારિયેળ ઉતારવાના.
તો આપણે નાગબાઈ માતાજીના મંદિરે નારિયેળ વધારીને આવી ગયા છે અને રિક્ષાનું પંચર છે, જુઓ રિક્ષાનું. હાલો તો હવે બપોર થઈ ગયા હે, પંચર બાંધી લીધા અને હવે જઈએ આપણે ઘેરે, બપોરા પાણી કરી લઈ. હાલો મળ્યા પછી, બ્લોગમાં બન્યા રહી. તો આપણે વાડી આવી ગયા હે, બાપા પાણી છાંટે છે ગોડાઉનમાં. ગોડાઉનમાં પ્લાસ્ટર કર્યું ને એમાં પાણી છાંટે બાપા, રહ કાવી દીધું. હાલે ને પાણી વારી. હા, દરેક બોલે આમ ન્યા આપણે તમને ન સંભળાતું ને મને ન સંભળાતું. પદુ જો અંદર બેઠો ટાટા નો જઈ, કેવો બેઠો અહીંયા, હાલ હાલ બાંધો કા. માં જો રોટલા બનાવે. માં થઈ ગયા રોટલા? દુકાને આવી ગયા હે. નાથોભાઈ શા લઈને આવ્યા ફરમામાં, બોલો શા એટલો ભરાઈ નાથાભાઈ, એટલે એટલો શા લઈને આવ્યો. હાલો તો શા પાણી પી લઈ. હાલો ગરમી કોપ છે તો જરીક નાવા જવું જોઈએ હોજમાં નાથાભાઈ. તો હાલો હવે નાઈ ત્યાં મળી. વિપુલ બપોર નાય, આપણે નાઈ લીધા હો. હાલો તો આપણે સોડા પીવા જ આવી, તો સોડા પી આવી. હાલો તો હવે આપણે વાડીએ ભાગ્યા છે. હાલો તો આપણે રામ પ્યારે લઈને નીકળી ગયા વાડી તરફ. બરોબર, તો આપણે કાલ બહાર જવાનું છે એટલે આજ જરીક વિચાર છે એવો બહાર જવાનો, જો બાપાને આ પાડે તો જવાનું છે, બરોબર. અને એવા હાટું થોડાક વહેલા જઈએ છે, બાપાને પાછું અહીંયા ભજનમાં આવવાનું છે ગામમાં. આપણે જરીક વહેલા જઈએ તો બાપાને પૂછીને જો જવાબ આવે હાસો તો આ, ન કરતો નો એ જવાનું થાય, આમાં બીજું શું હોય. હાલો તો હવે વાડીએ જઈને મળ્યા. ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયું, બરોબર. તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ, બરોબર. વ્લોગને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલો તો કાલ મળીએ.